નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સોના ચાંદીના દાગીના તથા લેપટોપ વગેરે સહિત કુલ કિંમત રૂપિયા 2,01,350નો મુદ્દામાલ સાથે આંતરરાજ્ય રેલવે સ્ટેશનો ઉપર ચોરી કરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, Vadodara. જે અનુસંધાને police inspector Shri TV Patel, LCB Vadodara નાઓને આપેલા સૂચના અને માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફના પોલીસ માણસો દ્વારા તપાસ કાર્યવાહી કરેલ હતી. જે આધારે તપાસ તજવીજ કરતા આરોપી નામે આયુષ ઉર્ફે કેરી સન ઓફ અનિલભાઈ, જાતે ડાગા, ઉંમર વર્ષ 25, ધંધો કેબલ ઓપરેટર, રહેઠાણ એમસી દાસ કોલોની, સુરભી એપાર્ટમેન્ટની સામે, નવાયાર્ડ, ફતેગંજ, Vadodara, મૂળ રહેઠાણ અગ્રવાલ સ્કૂલની પાસે, વેસુ અભાવ સુતરવાડાને નડિયાદ રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ મુજબ જે વણસોધાયેલ ગુનો ગણતરીના દિવસોમાં ડિટેક્ટ કરેલ છે. મોડસ ઓપરેન્ડી: સદર આરોપી ઘણો રીઢો અને ચાલાક છે. તેણે રેલવે ટ્રેનોમાં એસી કોચમાં મુસાફરી કરતા મુસાફરોની ઊંઘની તકનો લાભ લઈ તેઓના બેગ, લેડીઝ પર્સની ચોરી કરે છે અને ચોરીમાં મળી આવેલ mobile phone, debit card, credit કાર્ડનો ફરિયાદીના ચોરી કરેલ ફોન ઉપર ફરિયાદ કે કોઈ ફોન કરે તો પોતે તે ફોન ઉપાડી પોતે પોલીસમાંથી બોલું છું તેવી ઓળખ આપી તેઓનો વિશ્વાસ મેળવી મોબાઈલ ફોનના સ્ક્રીન પાસવર્ડ મેળવીને તેઓના ફોનમાં જીપે, ફોનપે વગેરે વાણિજ્યન્ય એપ્લિકેશનો દ્વારા તેઓના એપમાંથી પૈસા ટ્રાન્સફર કરવાની અને યુક્તિ પ્રયુક્તિથી ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડમાંથી પૈસા ઉપડવાની એમઓ ધરાવે છે.